નમસ્કાર બેટા, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગની અંદર આપ સૌ હર હંમેશની જેમ રેડી હશો, તમારા પુસ્તક સાથે, પેન સાથે અને નોટબુક સાથે. આપણે ધીમે ધીમે વિભાગ 1 એટલે કે માનસિક અભિયોગતા કસોટી, એની અંદર ડિઝાઇનોના ચેપ્ટર પૂર્ણ કર્યા 10. ત્યારબાદ વિભાગ 3 પેરેગ્રાફ, જેની અંદર 50 પેરેગ્રાફનું સોલ્યુશન કેવી રીતે સમજવું અને પ્રશ્નનો જવાબ કેવી રીતે સિલેક્ટ કરવો એ સમજ્યા. ત્યારબાદ વિભાગ 2 અંકગણિત, જેની અંદર આજે આપણે પ્રકરણ નંબર 15 પરિમિતિ, ક્ષેત્રફળ, કદ અને ઘનફળ, એમાં પણ આગળ વધતા વધતા સ્વાધ્યાયના 19 દાખલા આપણે પૂર્ણ કર્યા છે. અને આજે આપણે વધુ અભ્યાસ કરીશું પ્રશ્ન નંબર 20થી. તે પહેલા ફરી એકવાર મહત્વની બાબતો કહી દઉં કે જે બાળકો હજી સુધી માત્ર ગણિતના વિડીયો માત્ર જોવે છે, એ માત્ર જોવે નહીં પરંતુ એને નોટબુકમાં પણ નોંધ કરે એ દાખલાની, તો સમજ વધુ દ્રઢ બનશે. સાથે સાથે હજી ઘણા બધા મિત્રો આપણા કમેન્ટમાં હોમવર્કમાં આપેલા પ્રશ્નોના જવાબ આપતા નથી, તો એ પણ આપો, જેથી કરી ચેક કરી શકાય. વિડીયો કેવો લાગ્યો એ પણ લખો. જો તમને ગમ્યો હોય તો વિડીયો ચોક્કસ લાઈક કરજો, સાથે સાથે તમારા અન્ય મિત્રોને શેર કરજો અને વધુમાં વધુ બાળકો આનો લાભ લે એવો પ્રયત્ન કરજો. ઓકે, તો આપણે શરૂઆત કરીએ આજની શુભ શરૂઆત પ્રશ્ન નંબર 20થી. એક ચોરસ ખેતરની, અહીંયા ચોરસ શબ્દ આપી દીધો છે, એનો મતલબ કે ચોરસનું કાં તો ક્ષેત્રફળ છે કાં તો પરિમિતિ હશે. ની પરિમિતિ 300 મીટર છે, તો તેને ખેડવાની મજૂરી 18 રૂપિયા પ્રતિ ચોરસ મીટર. એનો મતલબ કે ક્ષેત્રફળ, ચોરસ મીટર શબ્દ ક્યારે આવશે? ક્ષેત્રફળ હોય ત્યારે. તો કેટલી થાય? તો અહીં બેટા આપણે જ્યારે કુલ ખર્ચ શોધવાનો છે મજૂરી, તો સૌથી પહેલા પરિમિતિના આધારે એની લંબાઈ શોધીશું, ત્યારબાદ એનું ક્ષેત્રફળ શોધીશું અને ક્ષેત્રફળ એટલે કે પ્રતિ ચોરસ મીટર કેટલો ખર્ચ થાય એ શોધીશું. એટલે કે ત્રણ તબક્કામાં દાખલાની શરૂઆત કરીએ. નંબર 1 પહેલો તો ચોરસની પરિમિતિ. ચોરસની પરિમિતિ ઇંગ્લિશમાં એને પેરામીટર્સ કહેવાય, તો એની 4 ગુણ્યા લંબાઈ, બરાબર? કારણ કે એની લંબાઈ ચારે બાજુ સરખી હોય છે. અહીંયા પરિમિતિ આપી દીધેલી છે 300 મીટર, 4 બરાબર અહીંયા લંબાઈ ગુણા કરીશું. હવે 4 અહીંયા ગુણાકારમાં છે તો એને આ બાજુ લાવીશું એટલે શું બની જશે? ભાગાકાર. શું બનશે? ભાગાકાર. તો 300 ભાગ્યા 4 લખીશું તો બરાબર એની લંબાઈ મળી જશે. કેટલી લંબાઈ? તો 300 ના જ્યારે 4 ભાગ થાય, બે ભાગ કરીશું તો 150 અને એના પણ બે ભાગ કરીશું એટલે કે 75. તો 75 મીટર લંબાઈ આપણને મળી ગઈ. ઓકે, આપણને પરિમિતિના આધારે એની લંબાઈ મળી ગઈ. હવે શું કહે છે? ખેડવાની મજૂરી ચોરસ મીટર, એટલે કે આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. ચોરસ મીટર કેટલા? તો બીજા નંબરની ટોપિકની અંદર વાત કરીએ તો ચોરસનું ક્ષેત્રફળ, એનું ક્ષેત્રફળ એટલે કે એરિયા આપણે શોધવાનો છે. તો એરિયા માટે સૂત્ર શું છે? લંબાઈ ગુણ્યા લંબાઈ. તો લંબાઈ આપણને કેટલી મળી? 75. તો 75 ગુણ્યા 75 કરીશું તો એને આપણે અહીંયા બાજુમાં કરીએ. 75 ગુણ્યા 75, પાંચે પાંચે પાંચને અહીંયા શૂન્ય મૂકી દઈશું, બરાબર? અને સાત પંચા 35 નો પાંચડો, વધી આવી ત્રણ, સત્ય સત્ય 49, 49 અને ત્રણ 52. આની વાત કરીએ હવે, સાતની વાત પૂરી થઈ, પાંચે પાંચે 25, વધી આવી બે, સાત પંચા 35, 35 ને બે 37, પાંચ, સરવાળો કરીશું, સાત ને પાંચ 12 નો પડે બગડો, વધી આવી ત્રણ ને ત્રણ છ અને પાંચ ના પાંચ, 5625 ચોરસ મીટર, 5625 ચોરસ મીટર બેટા જવાબ આનો આવે. આનું ક્ષેત્રફળ મળી ગયું. ક્ષેત્રફળ મળ્યા બાદ હવે આપણે શું કરવાનું છે? તો આ જે ક્ષેત્રફળ મળ્યું એની આધારે કેટલી મજૂરી? તો ત્રીજો તબક્કો આપણે ગણીએ છીએ કેટલી મજૂરી. તો કેટલી મજૂરી બરાબર કુલ ક્ષેત્રફળ ગુણ્યા ચોરસ મીટર દીઠ ભાવ. તો કુલ ક્ષેત્રફળ આપણને કેટલું મળ્યું છે? તો એ આપણે ક્ષેત્રફળ જે 5625 મળ્યું છે એને આપણે અહીંયા એપ્લાય કરીશું. 5625 ગુણ્યા ચોરસ મીટરનો ભાવ આપણને કેટલો છે? 18. તો એનો ગુણાકાર 18 કરીશું. મોટી રકમ છે એટલે આપણે ગુણાકાર બાજુમાં કરીશું. તો 5625 ગુણ્યા 18. ગુણાકાર કરતી વખતે ધ્યાન રાખવાનું, એકમ નીચે એકમ, દશક નીચે દશક, સોની નીચે સો. જો સ્થાન હશે બરાબર તો જ સરવાળો સાચો પડશે. એકમની સૌથી પહેલા 0, પાંચ એકા પાંચ, એક દુ દુ, એક છંગ છ, એક પંચા પાંચ. આગળ એકની વાત પૂરી, આઠ, આઠ પંચા 40ની પડી શૂન્ય, વધી આવી ચાર, આઠ દુ 16, 16 ને ચાર 20, 20ની પડી શૂન્ય, વધી આવી બે, આઠ છ 48, 48 ને બે 50, 50ની પડી શૂન્ય, વધી આવી પાંચ, આઠ પંચા 40, 40 ને પાંચ 45. આ બંનેનો સરવાળો 0, 5, 2, 6 ને પાંચ 11 નો પડે એકડો, વધી આવી એક, છ ને પાંચ 10. તો શું જવાબ આવ્યો? 1,01,250. તો અહીંયા આપણે જવાબ લખીશું 1,01,250 રૂપિયા ખર્ચ થાય, મજૂરીનો ખર્ચ થાય. એકદમ સરળ દાખલો છે. પરિમિતિ, એના આધારે લંબાઈ શોધી, એના આધારે ક્ષેત્રફળ શોધ્યું અને એની આધારે કુલ ખર્ચ. તો આવો જવાબ આપણને કયા વિકલ્પમાં મળે છે? તો આપણે અહીંયા 1,01,250 જોઈએ તો વિકલ્પ એની અંદર આપણને મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 21 સમજીએ. 9 મીટર લંબાઈ, 2 મીટર પહોળાઈ અને 50 સેન્ટીમીટર ઊંચાઈના એક ઉઘાડા ડબ્બાને, ઉઘાડા એટલે કે ઢાંકણા વગરના, બનાવવા માટે પતરાનું ક્ષેત્રફળ શોધવાનું છે. પતરાનું ક્ષેત્રફળ કેટલું, એટલે કે કેટલું પતરું જોઈશે. અહીં મીટર છે અને સામે સેન્ટીમીટર પણ છે. તો અહીં આપણે ડબ્બો, તો ડબ્બો એક લંબઘન, તો લંબઘનની બાજુઓ કેટલી હોય? 6 બાજુઓ. 6 બાજુઓમાંથી 4 બાજુઓ, 4 બાજુઓ જો ડબ્બાને સીધો કરી દેવામાં આવે તો 4 બાજુઓ અને નીચે એક તળિયું, એમ 5. એટલે બંનેનું જો અલગ અલગ ક્ષેત્રફળ શોધીશું, સૌથી પહેલા ઉપર ઉઘાડા આજુબાજુ બાજુઓનું, ત્યારબાદ તળિયાનું, ઉપર ઢાંકણું તો છે નહીં, એટલે કે બંનેના ક્ષેત્રફળ શોધ્યા બાદ બંનેનું ભેગું કરીશું એટલે પતરાનું કુલ ક્ષેત્રફળ મળી જશે. બહુ સમજવાની જરૂરિયાત છે, સમજો. દાખલા નંબર 1, ડબ્બાની ચારે બાજુના પતરાનું ક્ષેત્રફળ. બરાબર? અત્યાર સુધી ક્ષેત્રફળનું જ્યારે આપણે આવું સૂત્ર મહત્વની બાબતોની ચર્ચા કરી એની અંદર આપણે શીખી ગયા છીએ, પરંતુ ફરી એકવાર યાદ કરાવું તો સૌથી પતરું એની બે લંબાઈ હશે અને બે પહોળાઈ હશે અને સામે સાથે સાથે શું હશે? તો એ પતરાની જે ઊંચાઈ છે એ ઊંચાઈ પણ હશે. અહીંયા પતરાની ઊંચાઈ વાપરવાની, માત્ર પરિમિતિ શોધવાની નથી, એનું ક્ષેત્રફળ. તો યાદ આવ્યું તમને? તો આનું સૂત્ર શું છે? પરિમિતિનું સૂત્ર છે, એની સાથે સાથે ઊંચાઈનું પણ સૂત્ર છે, ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ, અને ઇંગ્લિશમાં 2h કૌંસમાં L plus B તરીકે પણ ઓળખવામાં આવે છે. તો સૌથી પહેલા આપણે ચારે બાજુના ડબ્બાની વાત કરીએ તો 2 ગુણ્યા ઊંચાઈ આપણી કેટલી આપેલી છે? 50 સેન્ટીમીટર, બરાબર સમજો, અથવા અડધો મીટર. 50 સેન્ટીમીટરને શું કહીશું? અડધો મીટર શબ્દ તરીકે પણ, એટલે કે 0.50 એ રીતે શબ્દ વાપરીશું. અડધો મીટર અથવા એક દુત્યાંશ મીટર કહીશું તો પણ ચાલશે, કારણ કે બધા મીટરમાં છે માટે આપણે મીટરમાં લીધું. ગુણ્યા 2 અહીંયા લંબાઈ, તો લંબાઈ કેટલી છે? 9 વત્તા પહોળાઈ 2 મીટર. ઓકે, બરાબર સમજજો. અહીં બે બે કટ થઈ જાય છે તો શું વધ્યું? 1, 1 મીટર. તો 1 ગુણ્યા 9 ને 2 11, તો 11 એકા 11, 11 મીટર વર્ગ. આ શેનું મળ્યું? માત્ર ચાર બાજુના પતરાનું. 11 મીટર વર્ગ ચાર બાજુના પતરાનું. હવે પતરાનું ચારે બાજુ થઈ ગઈ. હવે આપણે તળિયાનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો નંબર 2, ડબ્બાના તળિયાનું ક્ષેત્રફળ, બરાબર? તો તળિયાની અંદર શું હશે? લંબાઈ અને પહોળાઈ, ત્યાં ઊંચાઈ હશે નહીં. તો એના સૂત્રની અંદર લંબાઈ ગુણ્યા પહોળાઈ, બરાબર? સમજો, લંબાઈ આપેલી છે 9 મીટર, પહોળાઈ આપેલી છે 2 મીટર, બરાબર? 9 ને 2 18 મીટર વર્ગ, એટલે કે ચોરસ મીટર. આપણને બીજો જવાબ પણ મળી ગયો. બાજુની સાઈડો મળી ગઈ, નીચેનું તળિયું મળી ગયું, એનું ક્ષેત્રફળ, રાઈટ? તો હવે આપણે શું ક્ષેત્રફળ કરવાનું છે? તો બધાનું ભેગું ક્ષેત્રફળ એટલે કે ટોટલ પતરું, એટલે કે કુલ ક્ષેત્રફળ. ત્રીજા નંબરમાં શું શોધીશું? કુલ ક્ષેત્રફળ. તો બંનેનું ભેગું કરીએ એટલે કે 11 વત્તા 18 બરાબર 29 મીટર વર્ગ. આ આપણો ફાઇનલ આન્સર મળી ગયો, કુલ ક્ષેત્રફળ. આ બંનેને ભેગા કરો એટલે કેટલું પતરું વપરાશે એનો જવાબ મળી જાય છે. પરીક્ષામાં આવો દાખલો પૂછાય ત્યારે બિલકુલ શાંતિથી, કારણ કે અત્યાર સુધી આપણે ક્ષેત્રફળ અને પરિમિતિ શીખ્યા. અહીં એક રીતે જોવા જઈએ તો ઊંચાઈનો પણ સમાવેશ થયો, એટલે કે હવે ઘનફળ તરફ આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. ખાલી આ એક દાખલાની અંદર આપણે ક્ષેત્રફળ આ રીતનું, જ્યારે પતરાનો ઉઘાડો ડબ્બો હોય, જો ઢાંકણાવાળો હોય તો ડબ્બાના તળિયાનું ક્ષેત્રફળ જેમ આવ્યું એને બે વખત ગણી લે અને ઉપર ઢાંકણું પણ લાગી જાય. આ 18 ને બે વખત કરો તો એનું ઉપરનું ઢાંકણું પણ આવી જાય. ઓકે, તો આ રીતે પેટી પેક ડબ્બો કરવો હોય, પેક ડબ્બો, તો પણ એનું ક્ષેત્રફળ શોધી શકાય. ઓકે, તો 29 મીટર જવાબ આપણને ક્યાં મળે છે? તો 29 મીટર વર્ગ જવાબ આપણને વિકલ્પ એની અંદર મળી જાય છે. ઓકે, આ જ બાબત જો ઉદાહરણ સ્વરૂપે જોવી હોય તો કેવી રીતે જોઈ શકાય? તમે જોઈ શકો છો, મારી હાથમાં એક બોક્સ છે. આ બોક્સનું ચારે બાજુ જે વપરાયેલું છે, આ ઉપર ઢાંકણું ખોલી દઉં અને મારે આવો ઉઘાડો ડબ્બો કરવો હોય તો એનું પતરું કેટલું વપરાય? તો તમે સમજી શકો છો કે ક્ષેત્રફળ એટલે કે આની પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ કરવી પડે, આની પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ કરવી પડે, આની પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ કરવી અને આ બાજુની પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ કરવી પડે, નીચેની પણ લંબાઈ ગુણ્યા પહોળાઈ કરવી, તો એનું ક્ષેત્રફળ મળે. તો આપણે શું કર્યું? આ બધાની પરિમિતિ શોધી અને પરિમિતિને ઊંચાઈ સાથે ગુણાકાર કરી કાઢ્યો 50 સેન્ટીમીટર સાથે, એટલે બધાનું ક્ષેત્રફળ મળી ગયું. આનું અલગ અલગ ક્ષેત્રફળ તમે શોધો, ડબ્બાનું અલગ અલગ ક્ષેત્રફળ શોધો તો પણ તમને એ રીતના જવાબ મળે. તો આ જે જવાબ અલગ અલગ ઊંચાઈ છે એનો ભાગાકાર જે 50 સેન્ટીમીટર છે એ કરશો અને પછી બાકી તળિયાનું ક્ષેત્રફળ શોધ્યું. એમ આ 1 2 3 4 બાજુઓ અને તળિયાનું ક્ષેત્રફળ, એમ 5 બાજુઓનું ક્ષેત્રફળ શોધ્યું. એટલે અહીંયા આપણી 4 બાજુઓ આવી ગઈ, અહીંયા એક બાજુ, એટલે કુલ 5 બાજુઓનું ક્ષેત્રફળ 29 મીટર બની ગયું. ઓકે, પ્રશ્ન નંબર 22 સમજીએ. જો 1 સેન્ટીમીટર બરાબર 10 મીમી હોય તો 10 ઘન સેન્ટીમીટર બરાબર કેટલા? તો અહીંયા ઘન શબ્દ આવ્યો. ઘન મતલબ કે 3 વખત. ઘનનો મતલબ જેમ વર્ગમાં 2 વખત હોય છે એમ ઘનની અંદર 3 વખત. 10 10 સેમી 3 વખત, તો 10 ઘન સેમી બરાબર કેટલા સેન્ટીમીટર? તો એ આપણે સમજણ પડી જાય તો આ દાખલો બિલકુલ સરળ છે કે 10 ઘન એટલે કે 1 વખત, 2 વખત અને 3 વખત બરાબર 10 દસે દાન 100, 100 દાન 1000 સેન્ટીમીટર બરાબર. આ બધા આપણે શું છે? સેમી છે. આ 10 સેમી એક વખત, 10 સેમી બે વખત, 10 સેમી 3 વખત, એટલે કે 10 ઘન સેમી, તો 1000 સેમી થઈ ગઈ. બસ હવે કન્ડિશન મૂકો, 1 સેન્ટીમીટર બરાબર 10 મીમી, તો 1000 સેન્ટીમીટર બરાબર કેટલા મીમી? તો 1000 ગુણ્યા 10 નીચે છેદમાં 1 બરાબર કેટલા થશે? હજારે દાન 10,000, 10,000 ઘન મીમી. આપણે કેટલા થયા? 10,000 ઘન મીમી. આપણને જે જવાબ મળી ગયો એ 1 ઘન મીમીનો હતો. આ 10 ઘન 10,000 મીમી આવ્યા, પણ શેનો જવાબ મેળવ્યો આપણે? 10 ઘન સેન્ટીમીટર બરાબર કેટલાનો? તો 10 ઘન સેન્ટીમીટર નો આ જવાબ મળ્યો. માટે જવાબની પાછળ આપણે ઘન મીમી લખીશું સેન્ટીમીટર. તો ક્યાં જવાબ આપેલો છે? તો વિકલ્પ નંબર સી ની અંદર જવાબ આપેલો છે. તમે આવી રીતે કોઈ દાખલો પૂછાય તો આપણે સરળ ભાષામાં એને કન્વર્ટ કરી અને પછી પણ આપણે લખી શકીએ છીએ. ઓકે, પ્રશ્ન નંબર 23 સમજીએ. એક લંબઘનનું ઘનફળ 36,000 સેન્ટીમીટર ઘન. જો આપણે ક્ષેત્રફળની અંદર વર્ગ સમજતા, ક્યાં તો મીટર ક્યાં તો સેન્ટીમીટરમાં વર્ગ, પરંતુ અહીંયા હવે ઘનફળ ચાલુ થયું. તેની પહોળાઈ અને ઊંચાઈ, પહોળાઈ અને ઊંચાઈ બંને આપેલું છે અનુક્રમે 30 સેન્ટીમીટર અને 20 સેન્ટીમીટર. તો તેની લંબાઈ કેટલી એ શોધવાની છે. તો સૌથી પહેલા આપણે લંબઘનનું સૂત્ર મૂકીશું. લંબઘનનું ઘનફળ, ઘનફળનું સૂત્ર મૂકીશું. શું છે? એની ત્રણ બાજુઓ, લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર સમજો ગુણ્યા ઊંચાઈ.
અહીં તમે જોઈ શકો છો કે લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે ક્ષેત્રફળ, ક્ષેત્રફળની સાથે ઊંચાઈ. કોઈ દાખલામાં ક્ષેત્રફળ આપેલું અને ઊંચાઈ આપેલું હોય તો પણ એનું ઘનફળ મળી શકે છે. આગળ વધીએ. ઘનફળ આપી દીધેલું છે 36,000. લંબાઈ આપણે શોધવાની છે, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ આપી દીધેલી છે 30 સેન્ટીમીટર, ઊંચાઈ આપી દીધેલી છે 20 સેન્ટીમીટર. ઓકે, આ બંનેનો ગુણાકાર કરીશું એટલે કે લંબાઈ ગુણ્યા 600 અને આ બાજુ 36,000 એમના એમ. ઓકે, હવે આ 600 ને આપણે આ બાજુ લાવીશું તો શું બની જશે? ભાગાકાર, એ આપણે જાણીએ છીએ. તો 36,000 ભાગ્યા 600 બરાબર માત્ર લંબાઈ. 0 0 કટ કરીશું, એક ઉપરથી એક નીચેથી, એક નીચેથી એક ઉપરથી. શું વધ્યું? 360 ભાગ્યા 6, તો 6 6 36 અને 1 0 એટલે કે 60. માટે 60 સેન્ટીમીટર બરાબર લંબાઈ આપણને સેન્ટીમીટરમાં શોધવાની હતી, તો જવાબ આપણને મળી જાય છે 60 સેન્ટીમીટર. ક્યાં છે જવાબ? તો વિકલ્પ બી ની અંદર આપેલો છે. છે ને એકદમ સરળ. ઓકે, પ્રશ્ન નંબર 24 સમજીએ. એક સમઘનના પાયાનું ક્ષેત્રફળ 25 સેન્ટીમીટર વર્ગ હોય તો તેનું ઘનફળ કેટલું થાય? ઘનફળ શોધવું હોય બેટા તો શું જરૂરી છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. એ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે કે ક્ષેત્રફળ એ આપી દીધેલું છે, પરંતુ ઊંચાઈ આપેલી નથી. હવે તમે એ જુઓ તો સમઘન, તો સમઘનનો મતલબ શું? તો જેની બધી બાજુઓ સરખી હોય એવી. તો એની લંબાઈ એ સરખી હશે, એની પહોળાઈ પણ સરખી હશે, એની ઊંચાઈ પણ સરખી, એટલે કે ત્રણે ત્રણ લંબાઈ લંબાઈ હશે, એટલે કે લંબાઈનો ઘન થશે. તો લંબાઈ શોધવી હોય તો અહીંયા તો માત્ર વર્ગ આપેલો છે, તો હવે એનો ઘન શોધવો હોય તો કેવી રીતે શોધી શકાય? તો આપણે જાણીએ છીએ કે સમઘનનું ક્ષેત્રફળ બરાબર લંબાઈનો વર્ગ, એટલે કે બે વખત લંબાઈ. ક્ષેત્રફળ 25 સેન્ટીમીટર આપેલું છે, તો લંબાઈનો વર્ગ અહીંયા પણ જુઓ તો અહીંયા પણ વર્ગ આપેલો જ છે, તો અહીંયા વર્ગ. હવે આ વર્ગને જો કાઢવો હોય, આ વર્ગ કાઢી દેવો હોય તો અહીંયા સામે શું આવશે? વર્ગમૂળ. 25 એ કોનું વર્ગમૂળ છે? અથવા સોરી, 25 નું વર્ગમૂળ શું? 25 કઈ બે સંખ્યાઓનો ગુણાકાર 25 થાય, એટલે કે 25 નું વર્ગમૂળ શું? એનું મૂળ કયું? તો 25 નું મૂળ થાય 5, 5 નો વર્ગ 25. તો અહીંયા લંબાઈ આપણને મળી ગઈ 5 સેન્ટીમીટર, બરાબર? સેન્ટીમીટરમાં છે એટલે કે 5 સેન્ટીમીટર લંબાઈ આપણને મળી ગઈ. હવે આપણે ઘનફળ શોધવાનું, તો સમઘનનું ઘનફળ નું ઘનફળ બરાબર લંબાઈનો ઘન. તો એક વખત 5, બીજી વખત 5 અને ત્રીજી વખત 5. લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. તો પાંચે પાંચે 25 અને 25 પંચા 125 સેન્ટીમીટર ઘન શબ્દ વપરાશે, કારણ કે એક વખત, બે વખત અને ત્રણ વખત સેન્ટીમીટરનો ગુણાકાર કરે. ઓકે, તો આપણને જવાબ ક્યાં મળે છે? વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર 25, નીચે દર્શાવેલ લંબઘનનું ઘનફળ કેટલું થાય? તો ઘનફળ શબ્દ માટે લંબઘન ઘનફળ હોય તો લંબ ઘનનું ઘનફળ બેટા, તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ જરૂરી છે. તો અહીં તમે જોઈ શકો છો કે આ જેના તળિયાનું માપ આપેલું છે એની અંદર મીટર વર્ગ, એનો મતલબ કે લંબાઈ ગુણ્યા પહોળાઈ, મીટરનો વર્ગ મતલબ શું થાય? ક્ષેત્રફળ, લંબાઈ ગુણ્યા પહોળાઈ. આનું ક્ષેત્રફળ આપી દીધેલું છે કેટલું? તો 20 મીટર વર્ગ ગુણ્યા લંબાઈ આપણને ઊંચાઈ આપેલી છે 3 મીટર. હવે તમે બરાબર જોજો, અહીંયા બે વખત મીટર, એક વખત મીટર, એટલે કે ત્રણ વખત મીટર. તો જવાબમાં પણ મીટરનો ઘન આપેલો છે. તો 20 તરી 60, 60 મીટર ઘન આપણને જવાબ મળી જાય છે. બિલકુલ સરળ દાખલો. ઓકે, ક્યાં મળે છે જવાબ? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. મેં તમને હમણાં વાત કરી, કોઈ દાખલામાં ક્ષેત્રફળ અહીંયા ડિઝાઇન દોરીને આપેલું છે, આકૃતિ દોરીને આપેલું છે અને કદાચ ડાયરેક્ટ આપેલું હોય તો પણ આપણે આ રીતે ગણી શકીએ છીએ. ઓકે, તો આજે બેટા આપણે ક્યાંક થોડા નવીનતમ દાખલા હતા જેના કારણે આપણે સમજવું એની બહુ જરૂરી હતું. તો અહીં આપણે 25 સુધી આજે દાખલાની જે સમજ મેળવી, આશા રાખું છું કે આપ સૌને ઘનફળ, ક્ષેત્રફળ, પરિમિતિ અને આની અંદર લંબઘનનું ઘનફળ જે છેલ્લું આપણે ભણ્યા એમાં સમજણ પડી ગઈ હશે. વિડીયો ગમ્યો હશે તો ચોક્કસ એને લાઈક કરજો અને હજુ વધુ અભ્યાસ આપણે કરીશું, વધુ મહાવરો કરીશું, જેથી કેટલાક એવા દાખલા જે છે કે જેની સમજ મેળવવી જરૂરી છે એનું આપણે સોલ્યુશન મેળવી શકીએ અને આપણી સમજ ક્લિયર કરી શકીએ. તો ફરીવાર મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.